અરે મારું ઓળ્યું મોમાના ઘેર જાવું છે, પણ ભગવાન વશો લઈ લીધી, વશો જ છે જ ને. હવે મારું ઓળ્યું શિયા રસ્તા ચડી ગયો એ ખબર ના મને, પણ રસ્તા જવું પડે એ પણ હવે કોઈ મોલ બોલ હોય તો ખબર પડે કે, પણ આ રસ્તો લાગે છે તો મેઘામાં જાતા એવું લાગે છે. એટલે કોકનો પાક છે કે આ ધોનમાં ઉતરી ગયો મને એવું લાગે છે. લ્યા અલ્યા વાશો નહીં કાંઈ જાવું હારું અઘરું છે કે મોંમાં નહીં ત્યો કોણો પડે ના જોવા દેજે મારા. ના, હું આ રહ્યો રસ્તા જેવું તો આ લાગે છે બરોબર. હવે કોઈ માણસ મળે તો મને રસ્તા ચડાવે, બધા મારે શું ખબર પડે? અલ્યા હા, હું પાગલ લ્યા, વાળો નહીં બેસી ગયો ના. હા, મોમાની જાવું છે, પણ કોઈ માણસ મળ્યો તો રસ્તો બતાવે. બધા બાર ચીરી હેડવું હોય કોઈ ખબર પડતી ના. અલ્યા અલ્યા તાર કોઈ માણસ આવતું નહીં હવે તો કોઈ પાડીએ પણ અંધારું શું ખબર પડે કે કૂવો છે તો કુવામાં પડી જાય એવું લાગે છે. ના, હા, ખાતા આવે પણ ચમને જાવું મેઘા મને તો સારી વાત છે. હવે બોલો, વાસ્યો જઈએ, જાવું બહાર ગો જાવું તો છે, પછી જવાનું એને બધા બારે નીકળી જાવ, નીકળી પડે મોમાં જતો રહું, પછી જવાનું. મોમા ઘેર જવું છું હું તો. બોલે લે, માં દેખાતું ના હે, મારા મોમા જાવું છે. અલ્યા ચોક લઈને જવાનું કે છે, મારે કુવો નહીં જાવું. રોડે મને ચડાવજે, રોડે ચડાય મને રોડે. અલ્યા મારો બોબડો મળ્યો હે, જો ગાડો ખાડા નો નખા તાણે લે હેડ તાણે. અલ્યા ભાઈ બધા જોવાનો જાય લે હેડ તાણે હેડ મને તો લઈને બીજા, અલ્યા બીજા લઈ મજા આવજે પાછો. હેડ તાણે મોટું મોટા. હા, તારું હાલ થાજો કે છોકરા, મારા મમ્મા ઘેર જાવે છે, કઈ કુંજવા ગયો, રસ્તા પર ચડી ગયો.
એ ઉવા થઈને જવાનું. અરે હા, અલ્યા થોડી ખબર તો પડે ને એટલી બધી હો. લે જો ને, ઓય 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 જવાનું. એ તો હું ખ્યાલ તો હું છે કુવા છે. અલ્યા સાઈડમાં સાઈડમાં મો પડી જાવ, હલાવ થા સાઈડમાં હેડ. હા, તારું હાલ થાય છે, મને રસ્તા ચડાવ હો ખરેખર. અરે ઓ છે અંધા બોલા શરીરનું અંધા બોલા દેખાતું જ ના. આ હા હા, રસ્તો ચડાવવાનો હે, પાકા ઉપર પાકો રોડ મેગા મને જવું ને નગવા જવો રસ્તો બતાવજે મને. લે હેડ તાણે. હા, લે કોનું હેડ તાવજે બોજે. હા, હેડ હવે હેડ. ચાલ લઈને જાતો. અરે ઝાડુ આવે ને, અલ્યા કુવા ને. અલ્યા મારું ઓળ્યો માઈને તો સારી વાત છે. આ મારા જેવો જ મળ્યો હે મને. હોફળતું બધું બોબડું છે ને, લઈને જો જો લઈને હેડ્યું છે, ખબર પડતી ના મને.
ખેતરમાં આવતા આવતા બે વખત તમે હેઠળનો હે બાઈકો વાળા વરાળ મારી, પણ આપણે બેરા એ આપણને ખબર રહેવું પડે. બે વખત હેઠળનો છે ને આ પૂંડે મારવાનો ત્રાસ થઈ ગયો ત્યાં કોદીનો એ બટાકો ને બટાકો રમણ કમણ.
રસ્તા વગર લઈ લેજે ભાઈ. હા, રોડ આવજે.
હા, વાયર મારે હવે કમ્પ્લીટ કરવા પડશે.
હું હું વાક્ય.
અને વળી આ તો જોઈ
એલા ભાઈ, એ ભાઈ, અલા ભાઈ, વટીમાં કોણ બોલાય? લે ભાઈ, કોણ છે? અલા ભાઈ, અમારે રસ્તા જાવું છે, મારા મોમાન ઘેર જાવું છે, રસ્તો બતાવજે છોકરા. એ છોકરા
બટાકો ને બટાકો એ
ખબર તો નહીં ને કે કોણ?
એ તો હેડ્યા
અલા મારા મોમા ઘેર જાવ, રસ્તો બતાવ કે છોકરા. કેમ બોલતો નહીં રે?
લ્યા ક્ષેત્રોમ ચમ જો હા ગોમમાં જો કે
ઓમ જાવું છે? તું બેરો છે લે ભાઈ. એ ભાઈ,
એક તો મને કોઈ સંભળાતું નહીં કે શું બોલી જહી યાર.
હું કહું ખબર છે ભાઈ છોકરા,
તમે આ ખેતરમાં આ ગોમમાં જો કે ગોમમાં આ હોય કન શું કરો હો?
મારે મારા મોમા ઘેર જાવું છે કે નોંધત્ર જાવું?
એટલે ઓને હવે ઓને ચી રીતના સમજા બોલ્યા કે હું હવે સંભળાતું નહીં.
નોંધત્ર
એ
ખબર તો નહીં એવું લાગે, બેર્યું લાગે મારું.
મારે અહીંયા નાતી થઈ જવું પડશે, નકર હવે હું સમજવા તો ખરા કે ઓને ગમે તે કરી.
તું હેડજે મારું મને રોડ બતા, રસ્તો બતાવજે છોકરા.
એટલે મારા ગામમાં જવું ને હાથે હાથે જતા રહો. આ બધાનું વાદી વાદી હેડજો
જો કે ગુજરાતી વાસ્યો બાર તો અંધા પોસે મારે.
હેડજો.
અને આ રહ્યો કે ઓમ સર ઓમ સર. એટલે
અરે આ ગોવા ક્ષેત્રોમાં ઘેર પડી રહેતા હોય તો ક્ષેત્રોમાં હું ગાલી હ.
મારે મારા મોમા જાવ ભેગું થવા જાવ નોંધ રે તે રોડ પર મેકવા આવો કે રોડ પર?
મારું એક તો મને કોઈ સંભળાતું નહીં, મારા વર્ષે હું હું એક તો કરીને કરે છે.
કોનપુરમાં હડતાલ છે. હા, મારો બેરીઓ છે ત્યાં મારો હકરો નહીં બોલતો. તારો જીભો નહીં પણ એ બેરું છે, કેમ કરે છે? હા, લે વરદાર રોડ રોડ સ્ટેશન આવી ગયું. હા, લાઈટ ધોપલો રે. અલ્યા બળી જો લે વગર રસ્તા લઈને હેડ કે યાર, રસ્તા લઈને હેડ વગર રસ્તે. પેલું બેરી જમતા જી બેરીઓ હેડવા દે. એ હો ભરતું બફરતું ના મને તો કુવાનો છે, મારી નંખાય બે બે હિસકા તો.
એક તો મને કોઈ સંભળાતું નહીં, મારે આ વધડા બધા છે કે એવું લાગે કે હું એક વાળી ખાત પકડીને હેડ.
અલ્યા
હા, તો ખબર નહીં.
અલ્યા હું હોભળું છું ભાઈ. ભાઈ એ છોકરા, એ છોકરા, માં પેલા રોડ તો લાગે, રોડ રોડ લાગે.
એ આ બાવડું ચમ પકડે લે આ વખતે ગોડું?
તાપ પરથા બાબાને થઈ ગયો તો હવે હું કહું ઓ તો તાર હમાતી તી નથી.
હા, લા ના દેખા દે એટલો આવી યાર.
આવે કોણ આવ્યું?
ટાટ તો પડા.
અલ્યા ભાઈ કોણ બોલે છોકરા?
તા તાપ તાપો તાપો.
હમ
લે મોય બળી જો, લે બળી જો હું તો તાપા. અલ્યા એ આ હા,
આ આ એક તો આ બેરીઓ ને બોબડો ને માર્યો લોહી પી ગયા આ વધડો ને.
અરે અરે હા, અરે ભાઈ એ ચી ગોમ આવ્યો આ ભાઈ?
અને હું
હા, એ છોકરા, આ ચી ગોમ આવ્યો
ખબર નહીં.
તું? ચો તાપ તાપ ખેતર તાપ રોડ પર તાપ છે.
તે તાપું છું.
હા, હારું કઈ છોકરા ખાઈ દેતવા કઈ હો. રૂવાડો બોલ, રૂવાડો.
તા તા તા
હા હા, અરે બધા બધા બધા, એટલે હાથ બાળી કુટે લે. આ તો જો એક બોબડો બળે, એક બે હરિયો બળે છે અને એક તોતરો બળે. વચમાં મને ઓય બિહારો, ઓય બિહારો. અલ્યા મારે મારા મોમાના ઘેર જવું છે, તે મને રોડ પર ચડાવો, હું તાપી રહ્યો છું અને તઈ તાપણ કરતા કઈ લ્યો રૂ.
દ દ રો રો આગળ આઈ તો દુખ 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 રહ.
ચેટલો છેટો છે
આ આઈ તો હ.
નારિયાવા.
ઓવા ઓવા.
લે મુકેશભાઈ, અરે ભાઈ, લ્યા મારો છોકરો નોમાઈ લેવા જાય છે મારો ઓળ્યો. લે જે ભાઈ, હવે હા ગરમ થઈ ગયો છે હું તો. લે હેલો,
આ શું આ બધા શીખર હું બોલી, બધા કોઈ ખબર પડતી નહીં
હા
લે હેલો.
મને તો.
હા,
હે દા મુ મે લીધા વા ઘર હદા
સીધો સીધો રસ્તો.
ક ક ક ક નાથા
હાલો દાણા. હા, હે હે મારી હેડજે છોકરા, રસ્તો બતાવજે. પેલો હોપરતો નહીં, મને પાડી નાખે છે.
ના કો કો કોની પા હે દો.